આપણે બધા સંગઠનો એક મંચ ઉપર આવી જાય હજી આમાં ઘણા બધા સંગઠનો નથી પણ આના પછીનો કોઈ કાર્યક્રમ આપણે સિરાજભાઈ જયેશભાઈ એક કાર્યક્રમ ગોઠવીએ કે મારા તમામ સંગઠનો પ્રમુખને આપણે એક સમયે બોલાવીએ અને તમામ સંગઠનો આપણે એક મંચ ઉપર આવીએ અને આપણો લક્ષ્ય પાર પાડીએ બીજી વાત આવી કે ભાઈ આપણને અનામતમાં લાભ ન મળતો નથી એ સો ટકા સાચી વાત છે આપણે અત્યારની તમામ ભરતીઓ જોઈએ છીએ એમાં આપણે ઓબીસીમાં સિત્યાવીસ ટકા અનામત સરકારે આપી છે એમાં એકસો સિત્તા છેતાલીસ જ્ઞાતિ છે હવે એકસો છેતાલીસ જ્ઞાતિમાં સિત્યાવીસ ટકા ભાગો એટલે શું થાય હવે એમાં આપણી તો બે કરોડની વસ્તી છે તો આપણા ભાગમાં તો બે ટકા નથી આવતી તો આપણે હજી અનામતનો લાભ મળતો નથી આપણે નોકરી મળતી નથી નથી આઈએસ બનતા નથી આઈપીએસ બનતા અને નથી પીએસઆઈ પણ નથી બની શકતા તો એના માટે શું કરવું જોઈએ તો આપણે ઓબીસી વર્ગીકરણ ઓબીસી વર્ગીકરણ કરીએ અને સરકારને કહીએ કે ભાઈ અમને વીસ ટકા પેલી આપી દઉં આપણી બીજી માંગ છે કે ભાઈ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી આપણી ચાલુ રાખવાની પણ આપણે પેલો લાભ એટલા માટે મેળવવો છે કે પેલો લાભ આપણે ઓબીસી વર્ગીકરણ કરાવીએ અને વીસ ટકા કોળી ઠાકોર સમાજને 20% વીસ ટકા અનામત મળે તો આપણે આઈએસ આઈપીએસ અને ડોક્ટર એન્જિનિયર બનાવી શકશું કારણ કે જ્યાં સુધી અનામત નથી આપણે અનામત તો આપણે લાભ તો મળતો નથી એમાં આપણી 27% માંથી જયદભાઈ અને સિરકભાઈ આપણી 3-4% તો એ લોકો કાપી નાખે છે દરેક ભરતીઓ જોજો એમાં તમે જોઈ લેજો બધામાં 3-4% ઓબીસી ની સીટો ઘટાડવામાં આવે છે છતાં આપણે તો મુંગા વડે બોલ બેઠા છે 147 ગ્રાટી હોવા છતાં આપણે મુંગા વડે સહન કરીએ છીએ તો ભાઈ હવે આપણે એકસો સેતાલીસ જાતિમાં રહેવાનું જરૂર નથી આપણું વર્ગીકરણ કરી અને ઓબીસી વર્ગીકરણ કરી અને કોળી ઠાકોર સમાજને વીસ ટકા અલગથી અનામત આપે એના માટે તમામ સંગઠનો એક મંચ ઉપર આવી અને ઝડપથી આપણે ગાંધીનગર બેસવું પડે તો ગાંધીનગર બેસશું અને જ્યાં જરૂર પડે ત્યાં બધા સમાજને ભેળું થાય કોળી ઠાકોર સમાજ એમાં ખાસ કરીને કારણ કે આપણે જોયું કે ઈ ડબલ્યુ દસ ટકા લાગી તો એમની કેટલી બધી જગ્યાઓ લાગે છે ન બોલવું જોઈએ છતાં હું બોલું છું કારણ કે દસ ટકા ઈડબ્લ્યુએસ લાગી છે અને એ લગાડવા માટે એ લોકોએ બધી જે મહેનત કરવાની કરી લીધી છે ઈડબ્લ્યુએસ નું બિન અનામત છે એમાં બારસો કરોડ રૂપિયાનો ફંડ આપવામાં આવે છે આપણું ઠાકોર કોળી વિકાસ નિગમ છે શોભાના કાઠિયા સત્તર કરોડ રૂપિયા આપે છે એમાંથી પણ આપણને પૂરતો લાભ મળતો નથી અને એમાં એવા જળ નિયમો ખાલી દીધા છે આપણા જે ઠાકોર કોળી વિકાસ નિગમ ની અંદર જડ નિયમો છે જો કોળી અને ઠાકોર સમાજ પાસે કોઈ મિલકત હોય તો લોન લેવા જાય ન જાય કારણ કે આપણે એ લોન માં તો એ રસ નથી છતાં પણ આપણો એવો જડ નિયમો છે મુકેશભાઈ કે એવા ચિરાગભાઈ કે ઠાકોર કોળી વિકાસ નિગમ માં શૈક્ષણિક હેતુ માટે લોન લેવા જાવી હોય તો તમારે જે વિદ્યાર્થીઓ એના વાલીની મિલકત તારણમાં મૂકવાની બીજો બે જામીન રાખવાળા અરે બે જમીન ની પણ મિલકત કારણ રાખવાના ઓર કાર જેડા ને ભેળો કરો તો ઓલો કે થી શિક્ષણ એ કે માટે લોન લેવા જાય બીજો આપણે વિદેશ હેતુ માટે લોન મળતી નથી આપણે વિદેશ જવું હોય તો ઠાકોર બોલી વિકાસ નિગમ લોન આપતી નથી શું કામ નથી આપતી ઓલા લોકોને ને 16 લાખ રૂપિયા આપે છે વિદેશ ડોક્ટર ની વાતે જાવું હોય તો 16 લાખ રૂપિયા આપે આપણે ને 0% લોન જ નથી આપતી હમણાં જ અમારા ગામની મહારાજ તાલુકાના એક ભાવના કુકડા ગામના એક ભાઈને જવું છું મેં કેટલી બધી રજૂઆતો કરી ન આપી તો આ જે એ જ નિગમ છે આપણો જે નિગમ છે એવો જ અહીંયા આયોગ બને હું છે તો ઈ વિનામત આયોગને જેમ જોઈએ તેમ મળે છે એની વસ્તી 15% તો 1200 કરોડ રૂપિયા અને આપની વસ્તી ઓછામાં ઓછી 38% તો આપણે કેટલા 70 કરોડ આ જોઈ લેજો સિદ્ધાર્થભાઈ તમારે તપાસ કરજો સત્તર કરોડ રૂપિયામાં એમાં આપણી ગ્રાન્ટ પાછી મળી જાય છે હુકમ વહી જાય કે આપણને કોઈ પણ શૈક્ષણિક હેતુ માટે લોન આપવામાં આવતી નથી એના ડાયરેક્ટરને મેં કહ્યું હતું એને લેખિત રજૂઆત કરી છે છતાં પણ એ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નથી તો આપણે સરકારને કહેવું પડે કે ભાઈ અમારું નિગમ છે એમાં બે હજાર કરોડ રૂપિયા આપો તો પણ ઓછું પડે અને આ જળ નિયમો જે દીધા છે એ જળ નિયમો તાત્કાલિક હટાવવામાં આવે એ એ હટાવવા માટે આપણા નેતાઓ છે છે સત્તાધારી પક્ષમાં બેઠા લોકોએ પણ રજૂઆત કરવી પડે એને આપણે કેવું પડે આપણે કોઈ સત્તાધારી પક્ષમાં બેઠેલા નેતાઓનો વિરોધ નથી પણ આપણી જે મહત્વની માગણીઓ એવી છે કારણ કે જ્યાં સુધી આપણને ઓબીસી વર્ગીકરણ થાય અને આપણને અનામત વીસ ટકા મળે

નથી પોલીસ બોલતી નથી મીડિયા બોલતું મીડિયાનો વિરોધ નથી કરતો પણ મીડિયાએ પણ આપણી કોઈ આવી મહત્વની નોંધ નથી લીધી ખાલી રોડ ઉપર કોઈ મોટરસાયકલો સ્ટાર્ટ કરે ને તો મીડિયા એને સગાવી દે છે અને પોલીસ અને તંત્ર એની પાછળ દોડે છે પણ જ્યારે આ આ વિડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થવા છતાં કોઈ પણ મીડિયાએ એટલી બધી નોંધ નથી લીધી ખાલી એક બે એક ન્યૂઝવાળાએ લીધી છે એક એક બાકી કોઈ મીડિયાએ એટલી બધી નોંધ નથી લીધી તો આપણી નોંધ નથી લેવા તેનું કારણ શું વસ્તી મોટી આપણે રાડિયું નાખીએ વસ્તી ખોળી સમાજ અને ઠાકોર સમાજની વસ્તી મોટી ગુજરાતની અંદર પણ શું કામ નહી ક્યાંક કે ક્યાંક આપણો સંગઠનો બધા શું શું કા વેરાય છે કારણ કે હાંડિયાના લીંડા જે અમારી ભાષામાં સૌરાષ્ટ્રમાં કહેવાય કે હાંડિયાના લીંડા વેરણાય છે ને એમાં આપણા સંવાદ છે ને એ વેરણાયો પડ્યો છે તો હું તમામ સંગઠનોને અને વિનંતી કરું છું કે આપણે એક મંચ ઉપર આવીએ અને આપણી જે મહત્વની માંગણીઓ પેલો ઓબીસી વર્ગીકરણ અને આપણો ઠાકોર કોળી વિકાસ નિગમ છે એમાં જે નિયમો છે એને દૂર કરે અને કોળી ઠાકોર સમાજને બે કરોડ રૂપિયાનો